તો મિત્રો ફાઇનલી એક વાગી ગયા છે અને તમામ મિત્રોને મિત્રો જય બાપા સીતારામ. તમારા બધાનું સ્વાગત છે મિત્રો આજના મારા એક નવા બ્લોગમાં. તો મિત્રો તમામ યુટ્યુબ ફેમિલીને મારા તરફથી તમને અને તમારા પરિવારને નવા વર્ષના રામ રામ તેમજ હેપી ન્યૂ યર. આપ સભી કો નયે સાલ કી હાર્દિક શુભકામના. Happy new year, happy new year. હવે એક આ ભમસકડી રહીને એક આ કરના જ છે. બાકી ફાઇનલી મિત્રો અત્યારે આપણે સવાર સવારમાં નાઇન કમ્પ્લીટ થઈ ગયા. અત્યારે જો આખું સુરત હોતું છે, આમ જો આ બધું હાવ સુમસામ છે. જો આ બધું ક્યાંય તમને ફટાકડો દેખાય? આપણે એક પેલો ફટાકડો ફેડો, બોલો વિચાર કરો
અરે કહેના ક્યાં ચાહતે હો?
કે નવું વર્ષ બેઠું મિત્રો, ફટાકડો ફોડવો પડે ને. હવે કાંઈ ભમ સકડી છે ને કરી નાખીએ પેલા. બાકામાં દિહાળી મૂલ છે ને, એક દિહાળી છે મિત્રો, એક જો હળગે તો આપણા ભાગ, બીજું તો હું. જો ઓલાઈ ગયો, હવે પૂરું. ભમસકડી મિત્રો થઈ નહીં આપણી,
देखा आपने लापरवाही का नतीजा है।
કારણ કે મિત્રો દિહાળી એક હતી એટલે ભમસકડી આપણી થઈ નહીં. પણ કાંઈ નહીં, ઝાડવું થઈ ગયું ને એક ફૂલ કાંજળી થઈ ગયું, બીજું તો આપણે શું કરવું? તો મિત્રો હવે મારે થોડુંક કામ છે એટલે કામ પતાવી લો ને હવે સીધું આપણે સવારે મળવાનું છે, કારણ કે અત્યારે મિત્રો બધા હુતા છે, પણ હવે સવારે હું તમને મળીએ આપણે. ચાલો તમે પણ ઘડીક આરામ કરી લો, ત્યાં સુધીમાં મારે થોડુંક એડિટિંગ બાકી છે, હું કમ્પ્લીટ કરી નાખું અને મળીશું મિત્રો સીધા સવારે. ચાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમામ લોકો મિત્રો સવાર સવારમાં સુરજ દાદાના દર્શન કરી લેજો. તો મિત્રો પગે લાગી લે.
એ માતાજી સુખી રાખે, રાજી ખુશા રાખે, કમાણી બરકત દે.
શું કહેવાનું છે યુટ્યુબ ફેમિલી?
યુટ્યુબ ફેમિલીને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, રામ રામ.
તમામ મિત્રોને મિત્રો નવા વર્ષના રામ રામ તેમજ જય શ્રી કૃષ્ણ અને તેમજ happy new year, happy new year. હાલો કાળું, happy new year, happy new year, happy new year.
જય શ્રી કૃષ્ણ લે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ એમ હેપી ન્યુ યર કે જય શ્રી કૃષ્ણ સમજતી જ નથી. બોલો એમ તારી ભાષામાં કહું લે. મિયાવ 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 સમજી ગઈ. જો
बड़ा हरामी हो बेटा।
જો રામ રામ મળે જો. એટલે હા હા તો રામ રામ મેળા જોયું. મિયાવ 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 કવડી હોતન જાય. જો સવાર સવારમાં બોલો કાળું પણ આવી ગયું. ચાલો મિત્રો, તો હવે નાસ્તો કરી લેવાનો છે. નાસ્તામાં હું છે ને એ તમને બતાવી દઉં. એક તો જો ગરમા ગરમ ચા છે ને કાલ આવેલા છે. જો આમાં નાન ખટારી છે ને આ તમે જો આ ડબ્બો જો, ડબ્બામાં કેટલી આઈટમ છે. જો આમાં જો ગાંઠિયા ને એવું છે, પછી આ ડબ્બાની હેઠે સીવડો ભરેલો છે, પછી આમાં મોટા ગાંઠિયા છે. જો આખો ડબ્બો ભર્યો છે નાસ્તાનો. આ સ્પેશિયલ બોક્સ છે જો આમાં હોતા. આવું બધું કંઈક છે મિત્રો નાસ્તાનું. પેલા છે ને આપણે નાસ્તો કરી લઈએ. ચાલો તો ને એક સૌથી બેસ્ટ વસ્તુ હોય ને નવા વર્ષનું તો મુખવાસ. જો
નવા વર્ષના રામ રામ બધાયને ભાઈ.
તો મિત્રો હવે ભાભીને પણ પગે લાગી લઈએ ને એને મિત્રો પેલું નવું વર્ષ છે અહીંયા સિલ્વર બટન આવે એવા આશીર્વાદ આપજો.
હા હો, તમારે કોણ આવી?
ના ભાઈ આપણે રામ રામ જો.
રામ રામ, ખૂબ ખૂબ અભિનંદન. રામ રામ, સિલ્વર બટન આવે છે હો ભાઈ.
હા એમ તો મિત્રો આવું છે કંઈક નવું વર્ષ આપણું. રામ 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 રામ. આવો આવો ભાઈ, happy new year, happy new year. નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર. આવો આવો.
આ તો અનુરીત છે ભાઈ.
એટલે આ કોણ આવ્યું? એ રામ રામ કરો, રામ રામ કરો. અનિરુદ્ધ છે. અરે વાહ ભાઈ વાહ. આવો આવો, કેમ છે? એટલે આવો આવો એ દરબાર, રામ રામ તો મળો યાર, બોલો તો ખરી. હા એમ અનિરુદ્ધ છે હો. આવો આવો, કેમ છે? રામ રામ.
રામ રામ નવા વર્ષના ભાઈ.
તો મિત્રો આપણે રામ રામ મળવા આવ્યા છે ભાઈ બંને, ખાસ સ્પેશિયલ મુંબઈથી આવ્યો છે. નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ.
राम राम, जय श्री कृष्णा।
શું કહેવાનું છે અમારી યુટ્યુબ ફેમિલીને?
यूट्यूब फैमिली, हम आपको यही बोलेंगे कि हमारे भाई को आगे बढ़ाओ, बहुत सपोर्ट करो। बंदा बहुत मेहनत करता है, तो हमारे हिसाब से तो बहुत मेहनत करता है। आप भी एक बार देखिए वीडियो, उसके बाद आप सोचो क्या करना है, मेहनत करता है कि नहीं करता है, वो आपके ऊपर डिपेंड करता है। बस अच्छा लड़का है।
કરાવ મું મીઠા આવે.
ये लो।
આધા આધા.
आधा।
हाँ आधा तुम खा लो, आधा हम खा ले एम।
अरे वो तुम खाओ।
हाँ
हाँ।
हाँ तुम खाओ। लो ચાલો હોય.
આવું છે ભાઈ નવા વર્ષનું સુરતમાં તો, પણ દેહ જેવી મજા ન આવે ભાઈ, ગમે એમ થાય તો દેહ હી દેહ. તો મિત્રો ઘેરે તો બધા આવ્યા હતા, બધા રામ રામ કરી લીધા, જય શ્રી કૃષ્ણ કરી લીધા, અને હવે આપણે જવું તો જોઈશે ને. તો હજી એક બે ઘેર છે ત્યાં જઈ આવ્યા હારો હાર, બધાને રામ રામ ને જય શ્રી કૃષ્ણ કરતા આવ્યા.
હાલો ભાઈ, ખાસ તો એક મારા મામા છે, એને મળવાનું છે ભાઈ, મહેશ મામા કરીને ખતરો કા ખિલાડી છે ભાઈ. જો તમને એની હારે મળાવું મિત્રો, તમને બહુ જ મજા આવશે ને. એનો દીકરો છે ચિરાગ, મારો ખાસ ભાઈબંધ છે, તો મારે એની ઘરે પણ જવાનું છે અને મામાની તમને મુલાકાત કરાવી મિત્રો, બહુ મજા આવશે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવેલા રહેજો. જય Shri Krishna. Happy new year ઓ ભાઈ, ન્યૂ જેકે. કોણ કોણ જાય છે ભાઈ નવા વર્ષને દિવસે ગામડે, કોમેન્ટ કરતા જાજો ભાઈ. બાપા સીતારામ હો. જો મિત્રો, આ મારા મામાનું ઘર છે.
તો મિત્રો અત્યારે મામાની ઘેર
મામાની ઘરે પૂગી જાઓ. રામ રામ નવા વર્ષના મામા.
કેમ છે?
એ રામ.
કેમ છે?
ચિરાગભાઈ અરે એમ નો હાલે હવે તમારે ભાઈઓને ન લગાય, મકવાણા છે ને.
તો બીજા લાગી મને ભૂલાઈ ગયું. ભગવાન હારા ના છે એમાં દીકરી જ બિસાડી.
બસ લે. હા, ચામુંડા માતાજીનું મંદિર છે, માતાજીનું. જય માતાજી.
આવો ધંધો આવો.
હા,
ચિરાગભાઈ
આવો ભાઈ આવો.
એ રામ. ઠંડુ આપ્યું,
આમ જો ભાઈ મામાના ઘરમાં આમ જો
કાંઈ ઘટે ને હો ભાઈ. આવું કંઈક છે મિત્રો નવો વર્ષ, મસ્ત મજાનું સુરતમાં નવું વર્ષ છે ભાઈ. મામાની ઘરે આવ્યા છે, કાંઈ ઘટે નહીં, મજા આવે છે ભાઈ. હું તમને જે વાત કરતો હતો ને એ આ આ વ્યક્તિ છે
भाई मजा आया।
મારા મહેશ મામા ભાઈ, કાંઈ ઘટે નહીં હો. વરસમાં એકવાર જો અહીંયા ફોટો પાડવાનો, ગયા વર્ષે પડ્યો તો એમ આ બીજા વર્ષે આ વર્ષે પણ પાડવામાં આવ્યો છે. જો આ જગ્યાએ બેસીને ફોટો પાડે ભાઈ અમારા મામાને, દર વર્ષે ફોટો પાડવાનો આ જગ્યાએ એક વરસમાં એક જ ફોટો પાડવાનો, પણ આ જગ્યાએ બેસીને જ પાડવાનો મિત્ર, કાંઈ ઘટે નહીં હો. અરે મામાની તલવાર ઢાલ ને જો તમે લાગ્યા જ રાખે બાકી. વાહ ભાઈ વાહ.
તો મિત્રો જો આ કંઈક સરસ મજાનો તાપીનો કાંઠો છે, કાંઈ ઘટે નહીં એમ. કેમ બાકી મજા આવી ને પહેલી વાર આવ્યા હે?
આવી ગયો ભાઈ, આપણા મંદિર છે તાપીના કાંઠે મેલડીમાં. પહેલી વખત જ આવ્યો ભાઈ હું ત્યાં.
કેમ પણ આ મજા આવે ને?
હા, મજા આવે.
વાહ ભાઈ વાહ. અને એક બાજુ મિત્રો સૂર્યપુત્રી તાપી મૈયા છે ભાઈ, કઈ ઘટે નહીં એમ. તાપીના કાંઠે મિત્રો સરસ મજાનું આવેલું છે મંદિર, તાપી કાંઠાના મેલડીમાં કહેવામાં આવે છે. હે હાલો, કેમ છે બાકી?
હાલો કાનાભાઈ, સોડા પી પી ગયો અડધી, પી ગયો ભાઈ અડધી તો.
પી ગયો મેલડીમાં દર્શન કરી લીધા ને હવે સોડા પી લે પી લે આપણી ફેવરેટ.
હાલો હાલો ભાઈ, હું બેરી હો ભાઈ.
કેમ પણ કાંઈ ઘટે નહીં હો. ઓ મિત્રો આજે નેરવાળા રોડે મિત્રો બહુ ટ્રાફિક છે, તમે જોવો કાંઈ ઘટે નહીં, એટલી બધી પબ્લિક આવેલી છે ભાઈ નેરવાળા રોડે હો. મેલડી માતાજીના દર્શન કરવા માટે વારો નથી આવે એમ.
નહીં, એમ તો રાતે અમે આવ્યા હતા, રાતે કોઈ નતું.
તમે પબ્લિક તો જોવો.
રાતે આવ્યા ને આમ વહી જાય ઓલી.
ગાડી આપણી ક્યાં અહીંયા છે?
આપણે આમ પડી ગાડી બની.
કેવડું પબ્લિક છે મિત્રો જોવો નેરવાળા મેલડીમાં. ઓહો
હે.
હા ઓ ભાઈ નેરવાળા મેલડી માતાજીના આપણે દર્શન કરી લીધા છે ને હવે સીધું જવાનું છે આપણે ઘરે. તો કોમેન્ટમાં જય માં મેલડીમાં લખી નાખજો. આજે ટ્રાફિક પણ એટલી બધી છે કારણ કે લોકોને વેકેશન પડી ગયા છે, પ્લસ રજા પડી ગઈ છે. તો મિત્રો ફાઇનલી આપણી ફ્રેન્કી આવી ગઈ છે ભાઈ. ભૂખડ, આમાં નામે કેવું લખ્યું જો, ભૂખડ. હવે ખાઈ લેવાની છે, ખાઈ લેવી છે ને?
હાલો હાલો ભાઈ હાલો,
ચાલો મિત્રો તો ફટાફટ પેલા આપણે ફ્રેન્કી ખાઈ લે અને પછી મળીએ, કારણ કે આમાં બેટરી છે ને છ ટકા જ વધી છે, તો પેલા ફ્રેન્કી ખાઈ લે.
પૂરી થઈ ગઈ હવે.
ચાલો મળીએ થોડી વાર. તો મિત્રો જો સુરતનો સુખી કૂતરો આમ જો. તો કાંઈ નહીં મિત્રો, બસ આજ માટે આટલું જ છે. અને તમને મારા આજનો વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મિત્રો કોમેન્ટમાં બધા જય શ્રી કૃષ્ણ કા રામ રામ લખી નાખજો. તો મિત્રો હવે આપણે મળીશું એક નવા વ્લોગમાં. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ ને જય માતાજી.